સાગબારા પોલીસે બાતમીના આધારે એક લાખથી વધુનો વિદેશી દારૂ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સાગબારા પોલીસે બાતમીના આધારે મહારાષ્ટ્ર રાજ્યમાંથી સાગબારા થઈ ભાવનગર લઈ જવાતો રૂપિયા એક લાખ પાંચ હજાર પાંચસો પંચોતેરનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. કારમાં સવાર ધનરાજ દેવજી બારૈયા રહે ચિત્રા બેંક કોલોની ભાવનગર, સંજય શુકલ સાંકટ રહે ચિત્રા મહેશ્વરી સોસાયટી ભાવનગર અને કમલેશ ગોરધન બાટિયા રહે બંબાખાનાની બાજુમાં, હાલ રહે ઘોઘા રોડ, શીતળા માતાના મંદિર પાછળની ધરપકડ કરી છે. કારમાંથી વિદેશી દારૂની કુલ એકસો છાછઠ બોટલ પોલીસને મળી આવી હતી. સાગબારા પોલીસે વિદેશી દારૂ સહિત કાર મળી કુલ રૂપિયા બે લાખ સિત્તેર હજાર પાંચસો પંચોતેરનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ વિદેશી દારૂ મહારાષ્ટ્ર રાજ્યના નંદુરબાર ખાતેથી ભરવામાં આવ્યો હતો અને ગુજરાતના ભાવનગર ખાતે લઈ જવાતો હતો. આ વિદેશી દારૂ કોને ભરાવ્યો હતો અને કોને મંગાવ્યો હતો તે દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરી હતી.